વાત કરીએ saylaની, તો saylaમાં સમગ્ર ખેડૂતો દ્વારા અખાત્રીજની ઉજવણી કરવામાં આવી છે. જી હા, ત્યારે બીજી તરફ sayla ના સેજકપરમાં ખોડિયાર માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા દિવસ ઉજવાયો હતો. આ અંતર્ગત વાત કરવામાં આવે તો sayla ના સેજકપર ગામમાં વર્ષો પહેલા ખોડિયાર માતાજી સ્થાપના ઝાંઝરસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી હતી અને એ વખતે સેજકજી ગોહિલ દ્વારા સેજકપર ગામ બંધાવ્યું. એ વખતે ખોડિયાર માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે સેજકપર ગામના લોકો દ્વારા 2009ના વૈશાખ સુદ ત્રીજના દિવસે ખોડિયાર માતાજીનું મંદિર નવનિર્માણ કરીને એમાં ખોડિયાર માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તેને દર વર્ષે વૈશાખ સુદ ત્રીજના દિવસે ગામ લોકો દ્વારા ખોડિયાર માતાજીના વાઘા બદલવામાં આવે છે તથા ગામ લોકોને પ્રસાદ પણ આપવામાં આવે છે.
અખાત્રીજના દિવસે ખોડિયાર માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ હોવાથી આજે 18 વર્ષ થઈ ગયા મંદિરની પ્રતિષ્ઠા અને મંદિરની શરૂઆત કરી તે નિમિત્તે સેજકપુર ગામના દરેક જ્ઞાતિના દરેક સમાજના ભાઈઓ બહેનો અહીંયા આવેલ અને દરેકે પ્રસાદી લીધેલ છે. આ ખોડિયાર માતાને મંદિર માટેની સાચી મહેનત ગણવો તે વખતે અમારા ભાઈબંધને યાદ કરવા પડે. સ્વર્ગસ્થ વલકુભાઈ અનકભાઈ, ભરતભાઈ મોટભાઈ અને ખેતાભાઈ. હા, સાચી મહેનત તો એ ત્રણેય લોકોની છે. એ ત્રણેય લોકોએ આયોજન કરેલ અને માતાજીની ભગવાનની કંઈક મહેરબાની હશે અને ગામના સાથ સહકારથી જે ધાર્યું નહોતું તેના કરતાં પણ વિશેષ મંદિરનું આયોજન થયેલ. ત્યાર પછી ભાગવત બેહાડેલ. ભાગવતમાં પણ દરેક ગામના એ પોતાની યથાશક્તિ પ્રમાણે ફાળો લખાવેલ અને કામકાજમાં દરેક સમાજના દરેક ભાઈઓએ ભોગ આપેલ. 9 દિવસ ભાગવત, લોક ડાયરો રાત્રે રાખેલ, તેમાં પણ દરેક ગામના ભાઈઓએ સહકાર આપેલ છે. અને આ ગામ ઉપર આપણે માતાજીને એવી પ્રાર્થના કરીએ કે એમાં આ ગામમાં દરેક પ્રસંગ જે છે તે ગામના સાથ સહકારથી સારી રીતે ઉજવાય છે. તો આવીને આવી ભાવના, આવીને આવીને પ્રેમ આખા ગામના દરેક ભાઈઓ અને બહેનો માટે રાખજે. અને ગામનું જે કાંઈ ધાર્મિક કાર્યક્રમો હોય કે ખોડિયાર મંદિરનો પ્રોગ્રામ હોય કે ગામનો કોઈ પણ ધાર્મિક પ્રોગ્રામ હોય, તેમાં દરેક ભાઈઓ આમાં સાથ સહકાર તન મન ધનથી આપે છે.